હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું કુકરમાં મટર પનીરની રેસીપી. તો મારા વ્યુઅર્સની કમેન્ટ આવેલી કે કુકરમાં મટર પનીર કેવી રીતના બનાવાય તેનો વિડીયો શેર કરો. તો ફ્રેન્ડ્સ, જરૂરથી વોચ કરજો મારો આ વિડીયો અને ગમે તો તમારા ફીડબેક મારાથી જરૂરથી શેર કરજો. તો ચાલો બનાવીએ કુકરમાં મટર પનીરની રેસીપી. સૌપ્રથમ તો આપણે અહીં કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી, ચાર નંગ જેટલી ડુંગળી, છ નંગ જેટલા ટમેટાં, પાંચથી છ કળી લસણની અને ચાર જેટલા મેં અહીં ઉમેર્યા છે કાજુના ટુકડા અને આ છે વટાણા. તો વટાણાને મેં ફ્રીજમાં સ્ટોર કર્યા છે અને એક વાટકી જેટલા મેં અહીં વટાણા લીધા છે. બે આપણે લાલ સૂકા મરચાં ઉમેરી દઈશું. જો તીખાસ પસંદ હોય તો જરૂરથી ઉમેરજો. કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે તેની બેથી ત્રણ વિસલ કરી લઈશું. અહીં બેથી ત્રણ વિસલ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ટમેટાં ડુંગળી સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે શું કરવાનું છે કે ટમેટાં ઉપરથી બધી જ છાલ કાઢી લેવાની છે, જેથી કરીને આપણે ગ્રેવી બનાવીએ ને એટલે એ મોઢામાં ના આવે અને ગ્રેવી જે છે એકદમ સરસ એવી થીક બને. તો અહીં આપણે ટમેટાની છાલ ઉતારી લેશું. તો અહીં તમે જ્યારે બાફવા માટે ટમેટાં એડ કરો ત્યારે સમારીને ન એડ કરતા, આવી રીતના આખા જ ઉમેરી દેજો, જેથી કરીને તેની જે છાલ છે એ આસાનીથી ઉપરથી નીકળી આવશે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો અત્યારે આપણે બધી જ ટમેટાની છાલને રિમૂવ કરી મૂકશું અને ત્યાર પછી ફરી પાછી આપણે અહીં ગેસની ફ્લેમને ઓન કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને ક્યારે ઉતાવળ હોય અને મટર પનીરનું શાક બનાવવું હોય તો આ રીતના તમે બનાવીને ટ્રાય જરૂરથી કરો. ખૂબ જ ટેસ્ટી બન્યું હતું આવી રીતના કુકરમાં બનાવ્યું એટલે. તો જો તમે ટિફિન બોક્સમાં પણ આ શાકને સર્વ કરવા માંગો તો આવી રીતના મોર્નિંગમાં તમે ઝટપટ મટર પનીરનું શાક કુકરમાં પાંચથી સાત જ મિનિટમાં બનાવી લેશો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ટમેટાં અને ડુંગળીને ચમચાની મદદથી થોડા એવા મસળી મૂકવાના છે અને જો આવી રીતના ન કરવા હોય તો ડુંગળી ટમેટાં બારે કાઢી લેવાના છે અને મિક્સરમાં તમે તેની ગ્રેવી પણ કરી શકો છો. પણ અત્યારે હું એને બિલકુલ બારે નહીં કાઢું, હું કુકરમાં જ તેને મેશ કરી લઈશ. તો હવે મેં અડધી ચમચી જેટલો અદરક ઉમેરી દીધો છે. તો નાના નાના પીસ હતા અદરકના તો એ મેં ઉમેરી દીધા છે. તમે તેને એકદમ સરસ એવું ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. ત્યાર પછી આપણે અહીં એક ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું અને એક ચમચી જેટલું ધાણાનો પાવડર અને હાફ ચમચી જેટલી આપણે અહીં હળદર ઉમેરી દીધી છે. ધ્યાન રાખજો કે અત્યારે મેં તેલ નથી ઉમેર્યું, તેલની પ્રોસેસ હું તમને આગળ બતાવીશ.
તો બધા જ મસાલાને આપણે અહીં એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. સાથે સાથે આપણે ડુંગળી ટમેટાને પણ એકદમ સરસ રીતે, જો એકદમ મોટા મોટા પીસ લાગે તો મસળી લેવાના છે. અને જેમ જેમ આ શાક ઉકળશે એટલે ડુંગળી ટમેટાં જે છે એ પોતાના રસાથી આ ગ્રેવીને થીક બનાવી દેશે. લાસ્ટમાં તમે જોશો કે મટર પનીરની આપણે ગ્રેવી કરીને જે શાક બનાવીએ ને એવું જ શાક બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કાજુના ટુકડા આખે આખા ઉમેર્યા છે. જો તમને તેનો પાવડર પણ ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. તો અહીં આપણે મસાલાને બરોબર રીતે પકવી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો તમને અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય ને તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો મારા આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો, જેથી તમને મારા આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. તો ફ્રેન્ડ્સ, અહીં બધું જ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો લાસ્ટમાં આપણે અહીં મીઠું ઉમેરી દઈશું અને ત્યાર પછી તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મટર પનીર બનાવી રહ્યા છીએ તો આગળ પનીર કેવી રીતના ઉમેરવું એ પણ હું તમને બતાવીશ, જેનાથી કરીને ટેસ્ટ જે છે એ બધાને ખૂબ જ ભાવે. અને જો તમને પનીર ન ઉમેરવું હોય તો આ શાકને તમે એમને એમ પણ સર્વ કરશો ને તો પણ ખૂબ જ સરસ એવું ટેસ્ટી લાગશે. હવે તમે જોઈ શકો છો કે બધું જ સરસ એવું એકરસ થઈ ગયું છે શાકનું. તો અહીં મેં તવો લઈ લીધો છે, તમે કોઈ પણ વાસણ કે કઢાઈ લઈ શકો છો. તો અહીં તવો ગરમ હતો, મેં રોટલી ઉતારી હતી એટલે એનામાં જ મેં તેલ ઉમેરી દીધું છે અને તેનામાં આપણે પનીર ઉમેરી દઈશું. તો અત્યારે મેં સો ગ્રામ જેટલું પનીર લીધું છે. તમારી ક્વોન્ટિટી ઓછી વધુ હોય તો એ પ્રમાણે તમે પનીર લઈ શકો છો. હવે પનીરના ટુકડા તેલમાં ઉમેરીને આપણે થોડું ઉપરથી ઢાંકી દઈશું, જેથી કરીને પનીર ઠંડુ હોય ને એટલે એના બધા છાંટા ઉડીને આપણા ઉપર આવે, એટલા માટે મેં અહીં ઢાંકણ ઢાંકી દીધું છે, જેથી કરીને તેના છાંટા ન ઉડે, કારણ કે મેં પનીરને ડાયરેક્ટલી ફ્રીજમાંથી કાઢ્યું હતું એટલે. તો પનીર અહીં ગરમ પણ થઈ જશે તેલમાં અને થોડું ક્રિસ્પી કરવું હોય તમને મટર પનીરના શાકમાં જો આવું પનીર પસંદ હોય ક્રિસ્પી કરેલું તો તમે થોડું તેને વધારે ક્રિસ્પી કરજો તો ખાવાની મજા આવશે. હું તેને નોર્મલ એવો તેલમાં તળી લઈશ અને એ તેલ પાછું આપણે અહીં કુકરમાં એડ કરી દેવાનું છે, કારણ કે આપણે કુકરમાં શાક બનાવી રહ્યા છીએ તો તેલ આપણે ઉપરથી ઉમેર્યું નથી. તો અહીં મેં પનીર તળીને ડાયરેક્ટલી એ જે ગરમ તેલ છે એ મેં શાકમાં ઉમેરી દીધું છે, જેથી કરીને આ જે શાક છે એકદમ ઝટપટ બની જશે અને ટેસ્ટમાં તો ખૂબ જ સારું બન્યું હતું. રેગ્યુલરી હું ઘણી વખત મટર પનીરનું શાક બનાવતી હોઉં છું, તેની ગ્રેવી કરીને બનાવું છું, પણ આ વખતે મારા હસબન્ડે કીધું કે જેમ તું બનાવસ એના કરતાં આ કુકરનું શાક ખૂબ જ સારું એવું બન્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો, કેવું બને છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આપણે અહીં લાસ્ટમાં એક ચમચી જેટલો ઉમેરી દીધું છે ગરમ મસાલો અને એક ચમચી જેટલો ઉમેર્યો છે કિચન કિંગ મસાલો. જો તમારા પાસે કિચન કિંગ ના હોય તો ગરમ મસાલાનો ઉપયોગ કરજો, તો એનાથી પણ ટેસ્ટ સારો એવો આવી જશે અને કલર પણ તમે જોઈ શકો છો શાકનું એકદમ સરસ એવું આવ્યું છે. અને સિમ્પલ રીતે આપણે આ શાક વઘાર્યું છે પણ ખૂબ જ ટેમ્પટિંગ બન્યું છે ફ્રેન્ડ્સ. તો અહીં શાક આપણું ટોટલી બનીને રેડી છે. તો અહીં આપણે લાસ્ટમાં ઉમેરવાની છે દૂધની મલાઈ. તો તમે અમૂલનો જે ફ્રેશ ક્રીમ આવે છે એ પણ તમે ઉમેરી શકો છો, અને જો એ તમારા પાસે ન હોય તો દૂધ ગરમ કરેલું ઉપરથી મલાઈ ફ્રીજમાં રાખેલું હોય કે પછી ગરમ કરેલું એના ઉપર જે મલાઈ હોય ને એને કાઢી અને વાટકીમાં થોડું તેને ચમચીની મદદથી ચલાવીને એક બે ચમચી જેટલી મલાઈ આ શાકમાં ઉમેરી દેવાની છે, જેથી કરીને તેનો કલર એકદમ સરસ એવો હોટેલ સ્ટાઇલ આવે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મલાઈ ઉમેરી દીધી છે અને લાસ્ટમાં હું અહીં કસૂરી મેથી ઉમેરી દઈશ, જેનાથી ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. જો તમારા પાસે હોય તો જરૂરથી એડ કરજો. હવે આપણે શાકને બરોબર રીતે મિક્સ કરી લઈશું. તો આ શાકને હવે આપણે વધારે ઉકાળવાની જરૂરત નથી. જ્યારે પનીર એડ કરો ત્યારે બહુ શાકને નથી કૂક કરવાનું, લગભગ બેથી ત્રણ મિનિટ જેટલું જ કૂક કરશો એટલે શાક બનીને રેડી થઈ જશે. ટોટલી આ શાક બનાવતા મને પાંચથી છ મિનિટ લાગ્યા છે, એનાથી વધારે નથી લાગ્યા. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરો મારી આ રેસીપી. હવે આપણે અહીં લાસ્ટમાં ધાણાભાજી ઉમેરી દીધા છે અને મને ગ્રેવી થોડી ઘાટી લાગી રહી છે, તો આ શાકને હું ભાત સાથે પણ સર્વ કરી શકું એટલા માટે મેં અહીં થોડું પાણી ઉમેર્યું છે. તો તમને ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. હવે આ શાકને આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું મટર પનીરનું દેશી સ્ટાઇલ શાક. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ આવા જ એક નવા વિડીયો સાથે, આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.